તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. અને આજનો આપણો આ વિડીયો છે પારકા ગામમાં દાદાગીરી ઉપર. તો આ વિડીયોના ક્યાં ક્યાં કટ લેવાના છે, ક્યાં ક્યાં કોમેડી આવે છે એ હું તમને આજના વ્લોગમાં બતાવીશ. તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આજનો આ vlog Video તમને ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો.
મોઢામાં બોલતું ના એટલે
હા, દુકાન ના.
Hi guys.
મસૂર જાય છે ગીતાના ઘેર.
હા ગાઈસ, હું લાવી યાર, હું બોલું થોડું બે શબ્દ.
ગીતાના ઘર લઈ લેવાનું, રાજ્યાન ભરી રાખવા.
બોલ તારા.
અરે મસુરજી,
હા ભાઈ ગીતાજી,
ચમા બોઘણો પકડ્યો તમે હાથમાં?
આવો ઉપર ભાઈ, કહું બધું આવો.
એવું
ઓવ, અરે ભાઈ, આજ બોકડો પકડવો પડ્યો.
હું સમજુ બૈરાનો કોમ છે માયરા કરવા માંડ્યા?
અલે આ ના હોય એટલે કરવો પડે યાર, ડોશી બહાર જઈએ એટલે કરવો પડે.
હા,
બૈરોને કોમ કરવો પડે, તમે નહીં કરતા?
ના ચાલ કર્યો, મને બતાવો.
ઓવે, નહીં કરતા, મને ખબર. તો લાવો કે પેલા બૈરું તો લાવો 250 વાળા, પછી તો નહીં કરતા હોય. ડોશી રહી ને એટલે બહાર જઈએ.
હા,
તમે કીધું કે ના કીધું? ને હોજ પર એટલે ભેંસો ને ચાર પૂરો કરવાનો, દોવાની ને એ બધું નહીં કરવાનું.
એટલી કર તો આપડે આવતા રહે એક જગ્યા ને બાઈક જોવા જવાનું નવું.
ઓહ, કમાઈ ગયા લાગો હો.
પૈસા હે એક જગ્યાએ એટલે.
ઓહ, કમાઈ ગયા.
હા તો તમે હેડો કે માંગા આવો કે
પણ એ મારા નહીં મેર આવ્યો. હવારે આવો,
અઘરી બેન.
ખબર નહીં હજુ મારી. તમે અમારી દાદાગીરી ઓછી કરી નાખી. એ એ ભાઈ બેટા, અમાય
અમારે વાત કહું,
અમાય
તમારી વાતમાં ચાર વાતો નહીં, હું બોલો.
તને ખબર નહીં લે? ગોમમાં ગોમમાં તું તારા બાપાએ તને નહીં કીધું?
ખબર નહીં પડતી.
તારા બાપાએ નહીં કીધું તને?
એટલે ચણિયા ના કરો આટલી બધી આ માર થોડું.
એ નહીં, આ પોણી સોટી તું, તારા બાપાએ નહીં કીધું ગોમમાં કોઈ નોમ નહીં લેતું, તું પોણી સોટી છે?
હા,
હા,
રસ્તો જે સોટાય ખરું.
આવાના જે આમ રસ્તા મળી ને દાડો ખરાબ જાય આપણો.
ઓવ, હજી હોજે આવું ઘેર, હોજે આવું જોડો કોણ ના પડો.
અત્યારે કોકના ઘેર જઈએ તો કોઈ ખાટલામાં ગોદરું એ ના પોથર,
બેઠે બેસ્યું, જમીન ઉપર બેસ્યું,
જમીન ઉપર બેસ્યું તે
જમીન ઉપર બે ઉપર છે. હવે
કીધું તે ઉભા ના રે.
ડાયરેક્ટ હેડી આય. આપડે તો ગોમમાં નહીં બીવા, તમે પારકા ગોમમાં કે બીવા ઉપર?
પારકા.
હજી તો આમ રોડે રોડે ફરીને તો જશું અને એના કરી એક કામ કરીએ. આ નેરી હોય ને, નેરી એમ થઈ
હા ચાલ.
ના, અમે વગરામ જો અત્યારે તો કોઈ હોય ના ક્ષેત્રો.
ઊભો રહો. ઊભો પડે અંદર. એ મસ્ત આવી તું કે. એ પણ આટલા
ના, અમે વગરામ જો અત્યારે તો કોઈ હોય ના.
એ આવી ગયો અંદર.
હજી.
ઘેર એવો તોય સારું હતું. તે વળી ગીતાજી આ બાઈક નો હવા લેવા આયા છો કે ચંપલ હાથમાં લે હેડ ઉપર.
અરે હું કે તે તમને કીધું તું, ના ના રોડ ઉપર થઈને જવાનું.
તે રોડ પર ચેટલું ફરવાનું થતું તું,
ના તમે કેતા નેર્યું, હું નેર્યું?
તે નેરિયામાં જ હેડ ઉપર કે.
તારો આ વરસાદે ચાલુ થઈ ગયો કે એ રીતનું કોક કર, બરોબર? 3, 2, 1, સ્ટાર્ટ.
એ વરસાદ હાથમાં આવીને બુડા આમ આ હારું પટ્ટાવા પાણી બોણી કેટલું ભરાઈ ગયું. દાદા આવું
હા, હું તમને દાદા છું.
હા,
આ ઠીક છે.
ખેતર મારવું હોય અંદર કપાવા આયા જુઓ ખાલી. આવું આવ્યો, પેલું આવ્યો, જોઈ લે. ચીપરો આવ્યો, ચીપરો ચીપરો.
પાછું અમે વગર કોઈ કર દે.
બોલો બોલો, એનું કરવાનું.
ગરમી કેમ કરે? ગરમી એની કરે તું. તમે પોતાનો પગ પકડો, પગ પગ પકડો, પગ. જેટલા હોય એટલા બોલાતા જવા બીક લાગે તારી.
અમે ભાઈ, અમે બાના મેમોરી મેમોરી અમોલ ખબર.
સમજે તો સમજે કે નકર ઝપટાય હું હવે.
તમે કે માય કોંગા જલા પણ મારા કોણ છે કે પસંદ દીધો
વાત સાચી છે યાર.
દાદા આટલો
હા
કોંગા દાદા.
બે હો, હું ચાલી આવું તમારા માટે, બરાબર?
હા,
પીંજો શાંતિ.
ચોમા અને મહેમાન ચા પીવડાવશે.
હા યાર, એવું કોઈ ના, આપણું જે થઈ ગયું ભૂલી જાઓ.
એ હબળો તો ખરા
હું ચાલે આવું તો બે
હારા કે માર ખાધો તો એ
હું કીધું હવે ગામમાં એવો જ રિવાજ છે, બરાબર?
વાત સાચી હો.
પેલા માર ખાવાનું પછી ચા પાણી કરવાનું એવું વાત.
હા હા, સમજો નહીં તો થઈ બે હો.
હા એ જલ્દી લાવજો, ઠંડી ચડી ગયો.
હા, થઈ બે હો.
પણ એ મહેમાન પ્રેમથી કીધું, અમે ના નીકળી જાઓ.
ચાલો બધે હાલો હવે તો તું મમ્મા આપવા કરી
ચપ્પલ તૂટી ગયું.
અને એનું પપ્પા નામ લેવા મળ્યો.
આ જેવો હા ભાઈ બે.
મારા પપ્પા ગઈ એક મારছি તને. હું ચાલે આવું તને, થઈ ગયો.
બેમા શું છે મારો ભાઈ બેમલા?
અલે શું થયું?
અરે મન જેવું મારે જો ખાલી કોક પાર નહીં.
કોને માર્યો?
શી ખબર કોક હતું મને મારી નતા.
ઉભો રે, લાગી લઈ હેડ.
હું આવો ઊંચો કરી પસાર કાઢ્યો.
હા, તું હેડ માંગા હેડ, ખાલી હેડ હેડ હેડ, જલ્દી હેડ.
હા લે જલ્દી મને ધબ્બો માર્યો.
કી બાય હેડ, કી બાય આપણા જતા નહીં હેડ તાર.
આ ભાઈ
જોક લે પેલા ચાલે વચ્ચે એટલે જ્યાં ઠંડી ચડી મન તો જબ્બરું.
એટલે ચા તો ચા, પણ આ તો જો એના ભાઈને લઈને આવે, કોણ ધોકા લઈને આવી. એક કોમ કર, તું જતો રહે પેલા એમાં કપમ, હું જાઉં ગારમાં.
હા કપો. હા હા
તારી સાઈડ જે આવે એને પણજી પાડી દે, હું આ સાઈડ પણજી પાડી દઉં. બીવાન તો કોઈ નાથી ના થતું. એક કામ કર, ચપ્પલ પહેરી લઉં, થઈ જાઉં ગારમાં.
હા હા.
કેટલા હીર્યા આબા તો દેખાતા નહીં.
આટલે જ માર્યો મને, મને આટલે જો જો ભાઈ પસાર્યો મને.
એવું?
એક કાળા શર્ટ વાળો અને એક વ્હાઈટ શર્ટ વાળો આમ ચેકમાં.
હા
તું કાળા શર્ટ વાળો ખોલ, હું વ્હાઈટ શર્ટ વાળો ખોલ. લાવું ગમે તે આટલામાં ચોખાન તો ને આવી. બરોબર જલ્દી જા.
હા રે હેડ, મુ આવો મો હેડ. સ્ટાર્ટ.
આ બાપા રે, બાપા રે, આ
અરે જો બધા બધા બાર આય, બાર આય, બાર આય.
બાપા રે. તું બરોબર
ઉભો રહો.
અરે લાકડી લઈને આયા ને એટલે તમારે એવું કરવાનું કે લાકડીઓ લઈને તો હવું આવો, બરાબર? એક કોમ કરો, તમારામાં દમ હોય ને તો લાકડીઓ મૂકી દો ઘડીક ખાલી
મૂકી દો.
હા લ્યો તાન.
બાજુમાં, તો તમને બતાવી દઈએ.
હા
પછી એમ કરીને તમે લડો અને પછી તમે આ બે જણ મારો અને માર ખાઈને પછી તમે નીકળી જાઓ, બરાબર?
મારા હા હા પછી હોય તો તમે માર ખાધો.
એ રીતે.
પછી અમે તો અમારા કોમ માટે જઈએ ને પછી આપણે લેવા લે બાઇક નું રાખવા જવા, આપણે બાઇક હોગવાનું હોય તો બાઇક હોગવા જઈએ આપણે.
હા,
કેટલા રહ્યા યાર, ઉપરથી પેલો બે મારવા પર.
એ તમારે તમારી રીતે ઉમેરી દેવાનું અંદર.
તું મારા ભાઈને માર્યો તો ને?
એટલે તારા ભાઈને નહીં, તને મારું, તને હજી ખબર હે ને? તાકાત હોય તો લાકડું બાકડું ફેંકી દે, લાકડી લઈને બહેરો લડવા આવી.
આ લે, આ ફેંકી લે. લે આ તાન હું સમજે તું?
ચાર પોચ પડી છે, ચાર પોચ ચાપોટી છે. આઈ
આઈ જા.
અરે મારા ભાઈને માર્યો.
કન કન તું ઊભી થા મરેલી ગો, ઉઠ ઉઠ.
એને તારા ભાઈ નહીં જા પોટ્યું
મારો ભાઈ આવી ગયો હતો. હવે તો તને સોરવા નહીં તમે બેવાના.
હું છોડવાના નહીં. આ એનું ગરમી કરે.
એ આઈ તું લડવાય તું, આરી લડવાય તું,
એ ભાઈ આપણા ગોગડી દા
આ એટલે તમે બે દાદા થઈ ગયા લે, તમને ખબર નહીં હજી
લડવાય તું.
ઓવા
ગોમના અમે દાદા આઈએ.
તારા ગામમાં જેટલા એટલા બોલાય લાગે જા.
ગોમના દાદા.
હા
અરે આ વધારે થાપ લેમ પડશે હમણાં હાલ.
હારું હારું.
હા, એ તો ખબર તારે
ઘોડા.
મારા ભાઈને મારી દે તું.
મને મારી લે.
એ તું તો બગલમાં આવી બોલે જ ના, ગરમી ના કરે.
મારા ભાઈને મારી દે.
મસુજી મસુજી, ના ના ના, રેવા દે રેવા દે.
આ નહીં નાખો એના પહેલા, એના પહેલા ભેગું નાખો.
તમે જો
કોનો લે તું?
અરે બાજુના ગોમના એ પણ ગોમમાં અમારું કોઈ નોમ નહીં લેતું અને તું આવી જોઈ તમે બે ગરમી કરવા.
હા,
અમે અમારા ગોમના દાદા છીએ.
હા દાદા, તારે ઘરનું ઘેર આમ કરો.
આ એના ભાઈને બોલાઈ લાવેલું ચા ના બોન
હાથ ના પકડ, મારા ભાઈનો હાથ ના પકડ.
લે
આગળ
આ પડી જાય માં હાલ.
હાલ લે.
ને કરવાનું કરો, હેડો આમ ને કરવાનું કરો.
એ લાકડી નહીં બહેરો લડવાની જોડો.
હા બહેરો આવી
લે.
ભાઈનો નામ લઈને એટલે મારે મારવું નહીં પડતું તું.
હા જા હેડ હવે કર હેડવાનું.
ને કરવામાં હાલ તો ચાપોટીઓ આવી ગયું બિચારું. જો કે ઊંચો મારો.
બીજો
અરે આ હો મસુજી લાલ થઈ ગયો ગાલે.
બીજો ચપ્પલ તો પડી ગયો.
અરે યાર હું આ તો નોમ કીધું તમને.
આટલા બધા લેટ પડ્યા.
અરે આ દીપાભાઈ
હા, શાંતિ મારના તોય પી પી ના આવે એવું કર્યું તમે તો.
બોલો કેવું? અરે યાર પીન નહીં આયા, આ પેલું તળાવ નહીં એમાં બે જણા લપસી ગયા હતા.
તો તમે શાંતિથી ના આડે આમ સાઈડમાં સાઈડમાં.
અરે હું શાંતિ કોઈ રસ્તો હવે એવું જ નહીં, વચ્ચે થઈને આવતા બે જણા હાથ પકડીને. તે એવું થયું પગ ઓ મારે આગળ હતા, હું પાછળ હતો, તો હું લપસણ એટલે ઓના પગે પાટું અડ્યું તે બે બે ભય પડ્યા.
હાલે હાલે, બીજું બધું સાથે વાગ્યું જ નહીં તમે બે
ના ના નહીં વાગ્યું. પેલું બાઈક તમે બતાવો યાર.
તો રિટર્ન આવી ઉપર તો હેઠતા આવીએ ને.
બસ છોકરા જેવું તો નહીં રમતા ઘરગથ્થા. હા, ને એનું સાપરું કઈ દે આય તે.
શીખર એવું જ લાગે, વાત સાચી છે.
હા,
હા
આવો આવો.
એમાં ઘરગથ્થા તો નહીં રમતા કે?
ના ના, આ તો હેતરમાં સાપરું બનાવ્યું. આપણું ઘર જોયું નહીં હજી તમે?
આવું સાપરું
મામું જેવું મારા જેવું સાપરું હોય કે.
ખાસું છે એનું નહીં
હા, એ વાત સાચી છે.
આવો
બે સારું. હા હા
સારું બનાવ્યું.
અરે બે ભાઈ બાઈક લેવાનું કહેતા હતા.
ઓવે ઓવે, જ છીએ આપણે બેન.
ના યાર, તો રસ્તામાં પેલા કાદવમાં લપસાઈ ગયા.
પેલું આપણને એ પેલું બોર ઉપર રોણી એનું
હા તો તારે ના કહેવાય હોય ને કઈ લખવાનું હોય.
તે તો એમના સીધા મારા જોડે રસ્તામાં જે રીતના આવ્યા હતા રહ્યા.
હારું યાર, બાઈક નું તારે જોયું પેલું બાઈક પડ્યું?
ઓહો જોઈને આ બાઈક તો સારું.
બાઈક તો જોયું.
હા કિંમત ચોકી યાર.
બોલો ને કિંમત બિંમત કેજો. ના, મારે મોડું થાય.
કિંમતમાં હું કહું, મને થોડી ખબર ઓછી પડે, બરાબર?
અલ્યા ગોમમાં ચાર જણા લઈ આવો યાર, ના ખબર પડતી હોય તો.
તો હું પેલા મારા ભાઈ છે ને બે મોજીની વાહના, એમ ફોન કરું તો એ રે આવશે, કિંમત કરીએ.
એ તો યાર અમે તો ઓળખીએ હવે.
એ
ઓય, એમ ફોન કર્યો, બાઈકોમાં સારું ખબર પડે લેવડ દેવડમાં.
હવે તમે ભેમાજી બોલાવો કે પછી જેને બોલાવો એમ બોલાવો.
નોમ ના લે તો આનંદ નોમ શું લે આનું લેવું?
ફોન કરે ને ગગા, ફોન કરે એટલે બોલજે ખકડી.
ના આવો કમા મોટું શું લઈ
ખકડીને બોલવાનું.
જબ્બર મોટું આવે, હું વાત કરે અંદર વિડીયોમાં. જો હાથું તો તમારે તો બેન ધોવાના આવ્યો એવું કરાય તો.
અલે
કયો લે?
એટલે એ લડાઈ રહ્યો હતો.
લાકડી લઈને
એમાં ચિયો હતો કે તને ચિયો અડી ગયો કે પછી આવ્યો કે આવ્યો આવ્યો.
લાખો વણઝારો, લાખો વણઝારો. ચાલુ કરો હેડો.
ઉભો રહેજે લે. એ આકાશ છે, ઉભો રહેજે લે, ફોન આવી.
બોલવા દે.
લડા ને આપણે પટાઈ નાડો કે મારે તો ભેંસ દોવાનો ટાઈમ થયો હવે યાર.
હા હા, જઈએ જઈએ યાર.
હા, વાના ને.
હું થયું, ફોન કર્યો આવી ભાઈ?
આવો જ છે, પણ એમ કોઈક મેટર થઈ ગઈ ને.
હા.
ગામમાં એક જીવરામ ને ભેમોજી કરી.
હા હા.
ગામમાં કાઢી નાખેલા યાર. એ આખો દાડી મેટરો કર કર કરે છે, ઉપરથી હું ત્રાસી જેવું
તે અમારા ગામમાં અમે માથા ભારે છીએ, પણ મારે એ તો નહીં.
એવું જ લાગે.
હા? ને જો એ રહ્યા નીકળ્યા તો આજ તો પડી પડી જવાની છે.
હું વાતો કરો યાર તમે.
કોઈ ને કોઈ ને હું વાતો કરો.
એ વાતો તો ગમે તે કરશો, બાઈક તો આપણે જે કિંમતમાં હાલવાનું ને એ જ કિંમતમાં હાલવાનું હોય.
ચંદુજી.
આવો આવો આવો. તમે યાર ઘેર હતા ને મેટરો કરતા ફરો, મારું કામ કરો કે પેલા.
પણ થઈ ગયું મેટર, શું કરો કો? આ બધો ખેતરમાં તો મારા ભાઈ એને થોડું મેટર થઈ ગઈ એટલે હું માણસને બોલાવવા ગયો હતો.
એવું?
મારે તો મારી નાખવાનું હોય.
પણ હું કહું,
મારી નાખવાની
ખબર નહીં પડતી.
ઓહો. અને માને તો ને સાપોટિયા વેરી નાખી આપણો.
અલા ચિયા હતા લ્યા? હા?
આ બે હતા. આ રહ્યું મને બહુ મારતું.
કોણ હતું?
આ રહ્યું.
હા?
આ બદલાવો.
આ બદલાવ.
અને ખરો બરાબર નો મને નાખો.
મને નાખો તો મારતો. મને નાખો તો.
બાપુ.
આ રહ્યું.
એ એ રાધે રાધે. લે હવે
રાધે. રાધે મહેમાની.
મારા ભાઈને માર્યા હતા.
થઈ ગયું પગે.
તમારે બાઈક બાઈક નહીં આપવું, તમે હાથીને ઘેર જતા રહો અને આવી હવે પારકા ગામમાં દાદાગીરી ના કરતા. નકર આ તો હું તમે મહેમાન થઈને આયા એટલે, નકર તમારે હાથે જવા જ ના દો તમે.
પેલો પાડાએ તો મારો પગ ભાગી નાખ્યો.
એ જોઈ લો, ઘેર જતા રહો, બાઈક બાઈક લઈને ના લેવા આવતા જ નહીં.
મથુરજી,
પારકા ગોમમો દાદાગીરી કરવા આયા ઈ મોય.
પારકા ગામમાં દાદાગીરી ના કરાય, હવે ખબર પડી?
તો વાત સાચી છે. તો આમાં પૈસા આલવા પડશે.
એ ના.
પગ ભાગી ગયો.
ઈ તો ઘેર તો હેડો, તમે ઘેર હેડો.
હાલવા પડશે, હેડા.
હારું હારું, બાઈક ના પૈસા મોલ દે.
ઓ ભાઈ, હેડો ની યાર, પેલા જોખમ કાતરીઓ ખરી, હમણાં આવશે જ ભાગી નાખશે.
મોટું થઈ જાય અમારે પાવું. મિત્રો, આ મારો વિડીયો ખાલી મનોરંજન માટે હતો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા
નહીં.